નમસ્તે મિત્રો, knowledge adda માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મોસ્ટ આઈએમપી mcq જોઈશું, જે પરીક્ષાઓમાં વારંવાર પૂછવામાં આવતું હોય છે અને આવનારી પરીક્ષાઓ માટે પણ એ મહત્ત્વ છે. તો આ વિડીયો તમને Talati, BINSACHIVALAY, junior clerk, head clerk, high court, TET, TAT જેવી પરીક્ષાઓમાં મદદ થશે. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમે છેક સુધી જોશો. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. આ વિડીયોને શેર અને લાઇક પણ જરૂર કરશો. તો સ્ટાર્ટ કરીએ આપણે.
Suddenly piece yourself back together now. Now, now. What's your vision?
તો સ્ટાર્ટ કરીએ. તો એમાં પહેલું છે કે બારડોલી સત્યાગ્રહનું સંચાર કેન્દ્ર કયા આશ્રમથી સરદાર પટેલે કરેલું? તો એમાં ઓપ્શન આપેલા છે કોચરબ આશ્રમ, વર્ધા આશ્રમ, સ્વરાજ આશ્રમ કે પછી સાબરમતી આશ્રમ. તો સાચો જવાબ આવશે સ્વરાજ આશ્રમ. અને આ ક્યાં આવેલું છે? તો બારડોલી ખાતે આવેલું છે. સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? અમદાવાદમાં. વર્ધા આશ્રમ ક્યાં છે? તો મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે આવેલું છે અને કોચરબ આશ્રમ અમદાવાદમાં પાલડી ખાતે આવેલું છે. ત્યારબાદ બીજું જોઈએ તો ગુજરાતમાં નર્મદા ડેમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલની જે ઊંચી પ્રતિમા સ્થાપવામાં આવનાર છે તેનું શું નામ આપવામાં આવ્યું છે? તો ઓપ્શન છે કે Statue of Sardar Patel, Statue of Iron Man, Statue of Lion Man કે પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો સાચો જવાબ આવશે સ્ટેચ્યુ ઓફ યુનિટી. મિત્રો, આમાંથી પણ એક નવો બીજો સવાલ પૂછાઈ શકે છે કે સરદાર પટેલની જે પ્રતિમા સ્થાપવામાં આવનાર છે તે કઈ જગ્યાએ સ્થાપવામાં આવનાર છે? તો તે સરદાર સરોવર ડેમ ખાતે, કે જે કેવડિયા ખાતે આવેલો છે, અને કયા બેટ ઉપર પૂછે તો સાધુ બેટ ઉપર તેની સ્થાપના કરવામાં આવનાર છે. ત્યારબાદ બીજું જોઈએ તો કવિ શિરોમણીનું નામ કોને મળ્યું? કલાપી, પ્રેમાનંદ, નરસિંહ મહેતા કે પછી નર્મદ? તો સાચો જવાબ આવશે પ્રેમાનંદ. ત્યારબાદ બીજું જોઈએ તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ? 1940, 1961, 1910 કે પછી 1920? તો સાચો જવાબ આવશે 1920માં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી.
ત્યારબાદ બીજું જોઈએ તો નીચે પૈકી કયું સર્જન ઝવેરચંદ મેઘાણીનું નથી? શિવાજીનું હાલરડું, આબના ખેવૈયા, કસુંબીનો રંગ કે પછી નિસર્ગ? તો સાચો જવાબ આવશે આબના ખેવૈયા. ત્યારબાદ બીજું જોઈએ તો સૌરાષ્ટ્રની રસધારાના લેખક કોણ છે? ચંદ્રકાંત બક્ષી, ગોવર્ધન ત્રિપાઠી, ઝવેરચંદ મેઘાણી કે પછી સુરેશ જોશી? તો સાચો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. ત્યારબાદ જોઈએ તો ડૉક્ટર જીવરાજ મહેતાના જીવનકાળ સાથે કઈ બાબત સુસંગત નથી? તો તેમનો જન્મ અમરેલીમાં થયો હતો. તેમને ગાંધીનગરમાં ડૉક્ટર જીવરાજ મહેતા ભવનની સ્થાપના કરી. તેઓ લંડનમાં ભારતના રાજદૂત હતા કે પછી તેઓ ગુજરાતના પ્રથમ મુખ્ય પ્રધાન હતા? મિત્રો, આ છેલ્લું જુઓ તો તેઓ ગુજરાતના પ્રથમ મુખ્ય પ્રધાન હતા, તો તે સાચું છે. તેઓ લંડનમાં ભારતના રાજદૂત હતા એ વસ્તુ પણ સાચી છે કે તેમનો જન્મ અમરેલીમાં થયો, આ પણ સાચું છે. પરંતુ આ તમે જુઓ કે તેમને ગાંધીનગરમાં ડૉક્ટર જીવરાજ મહેતા ભવનની સ્થાપના કરી, આ વસ્તુ ખોટી છે, તેમની સાથે સંકળાયેલી નથી. તો આપણો જે સાચો જવાબ છે પ્રશ્ન મુજબ એ કયો આવશે? 2 નંબરનો. આ વસ્તુ તેમની સાથે સંકળાયેલી નથી. ત્યારબાદ આગળ જોઈએ કે આમાંનું શું ગુજરાતની એક લોકપ્રિય લોકનાટ્ય કલાનો પ્રકાર છે? તો ઓપ્શન છે કાલબેલિયા, જાત્રા, ભવાઈ કે પછી ગરબા. તો સાચો જવાબ છે ભવાઈ. ત્યારબાદ જોઈએ તો આત્મકથાત્મક રચના હુંડીમાં નરસિંહ મહેતાને શ્રીકૃષ્ણએ કયા છુપા વેશમાં મદદ કરી? તો નર્મદા શંકર, વિઠ્ઠલ શંકર, શામળ શેઠ કે પછી દલપતરામ શેઠ? તો સાચો જવાબ આવશે શામળ શેઠ. ત્યારબાદ જોઈએ તો અનસુયાબેન સારાભાઈનું કયા ક્ષેત્રમાં વિશેષ પ્રદાન રહ્યું? નાટ્યકલા, શાસ્ત્રીય સંગીત, શ્રમ અને સંગઠન કે પછી સાહિત્ય અને શિક્ષણ? તો સાચો જવાબ આવશે શ્રમ અને સંગઠન. ત્યારબાદ બીજું જોઈએ તો વીર સાવરકરની સ્મૃતિમાં દર વર્ષે કયા સ્થળે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા યોજાય છે? ચોરવાડ, માળિયા, સમઢિયાળ, સિમીર. આમાંથી કયો સાચો જવાબ આવશે? ચોરવાડ ખાતે.
દર વર્ષે ચોરવાડ ખાતે વીર સાવરકર અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા યોજાય છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતના ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માના સંદર્ભમાં નીચેમાંથી કયું વિધાન સાચું નથી? તો તેઓ લંડનમાં ઇન્ડિયન હોમ રૂલની સ્થાપના કરી. તેઓએ ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક શરૂ કર્યું. તેઓ ઇન્ડિયન હાઉસની સ્થાપના કરી કે પછી ક્રાંતિકારી પ્રવૃત્તિ સંદર્ભે અસલામતી જણાતા તેઓ લંડનથી પેરિસ ગયા અને 1928માં પેરિસમાં અવસાન પામ્યા. તો સાચો જવાબ આ આવશે કે તેમને ક્રાંતિકારી પ્રવૃત્તિ સંદર્ભે અસલામતી જણાતા તેઓ લંડનથી પેરિસ ગયા અને 1928માં પેરિસમાં અવસાન પામ્યા. તો આ વસ્તુ ખોટી છે, તેમની સાથે આ સાચું નથી. ત્યારબાદ બીજું જોઈએ તો ગુજરાત મહાગુજરાત ચળવળના પ્રણેતા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? આણંદ, અમદાવાદ, નડિયાદ કે પછી ખેડા? તો સાચો જવાબ આવશે નડિયાદ. ત્યારબાદ જોઈએ તો મહાગુજરાત ચળવળ કરનાર રાજકીય પક્ષોએ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે કરી? August 1956, September 1956, August 1957 કે પછી સપ્ટેમ્બર 1957? તો સાચો જવાબ આવશે સપ્ટેમ્બર 1956માં. ત્યારબાદ જોઈએ તો ગુજરાત ઈ કોમર્સ નામના બિઝનેસથી માહિતગાર કરનાર તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજીથી બિઝનેસમાં અલગ ઓળખ ધરાવનાર ગુજરાતી બિઝનેસ વુમેન કોણ છે? તો ચંદા કોચર, નીતા અંબાણી, રૂઝાન ખંભાતા કે પછી સોનલ શાહ? તો સાચો જવાબ આવશે રૂઝાન ખંભાતા. ત્યારબાદ જોઈએ તો ગુજરાતમાં ગરમ પાણીના કુંડ નીચે પૈકી કયા સ્થળે નથી? તો ઓપ્શનમાં છે લસુંદરા, ટુવા, તુલસીશ્યામ કે પછી શુકલ તીર્થ. તો સાચો જવાબ આવશે શુકલ તીર્થ ખાતે ગરમ પાણીના કુંડ નથી. ત્યારબાદ જોઈએ તો ગોફ ગૂંથણ રાસ કયા સમાજનું લોકનૃત્ય છે? જૂનાગઢના સિદ્ધી, સૌરાષ્ટ્રના કોળી કણબી, દક્ષિણ ગુજરાતના હળપતિ કે પછી પંચમહાલના ભીલ? મિત્રો, આપણે એક લોકનૃત્ય વિશે એક વિડીયો બનાવેલો છે, તો ડિસ્ક્રિપ્ટિવમાં હું તેની લિંક મૂકી દઈશ, તેના ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. તો સાચો જવાબ શું આવશે? સૌરાષ્ટ્રના કોળી અને કણબી લોકોનું નૃત્ય છે આ. ત્યારબાદ જોઈએ તો અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતો સપ્તક મહોત્સવ કઈ બાબત સાથે સંબંધિત છે? શાસ્ત્રીય સંગીત, નૃત્ય, કવિ સંમેલન કે પછી રમતગમત? તો સાચો જવાબ છે શાસ્ત્રીય સંગીત. ત્યારબાદ જોઈએ તો સાપના ભારા અને ઉઘાડી બારી કોની કૃતિ છે?
સાપના ભારા અને ઉઘાડી બારી કોની કૃતિ છે? ત્રિભુવનદાસ લુહાર, ઉમાશંકર જોશી, રામનારાયણ પાઠક અને ઝવેરચંદ મેઘાણી. તો સાચો જવાબ આવશે ઉમાશંકર જોશી. ત્યારબાદ જોઈએ તો પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? શ્રાવણી મેળો, શ્રાવણી મેળો, ગોવાલણી, ત્રણ અડધું બે કે પછી જુમો ભિસ્તી? તો સાચો જવાબ આવશે ગોવાલણી. ત્યારબાદ જોઈએ તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયો સાહિત્ય પ્રકાર નથી? ફાગુ કાવ્ય, આખ્યાન, પદ કે પછી સોનેટ? તો સાચો જવાબ આવશે સોનેટ. ત્યારબાદ જોઈએ તો વૃક્ષ શ્રી લાભાશંકર ઠાકર રચિત સાહિત્યનો કયો પ્રકાર છે? નિબંધ, એકાંકી, ટૂંકી વાર્તાઓ કે પછી નવલકથા? તો સાચો જવાબ આવશે એકાંકી. ત્યારબાદ જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં પ્રથમ આત્મકથા ગુજરાતી સાહિત્યમાં પ્રથમ આત્મકથા કઈ છે? સત્યના પ્રયોગો, થોડા આંસુ થોડા ફૂલ, મારી હકીકત કે પછી પૂર્ણ સત્ય? તો સાચો જવાબ આવશે મારી હકીકત. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ આત્મકથા મારી હકીકત. આ સવાલ પણ ઘણીવાર પૂછાઈ ગયેલો છે મિત્રો, તો ધ્યાન રાખજો તમે. ત્યારબાદ જોઈએ તો મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, આ પંક્તિ કયા કવિની છે? નરસિંહરાવ દિવેટિયા, ઉમાશંકર જોશી, કાકા કાલેલકર કે પછી રઘુવીર ચૌધરી? તો સાચો જવાબ આવશે નરસિંહરાવ દિવેટિયા. ડીમ લાઇટ એકાંકીના લેખક કોણ છે? જોસેફ મેકવાન, બકુલ ત્રિપાઠી, સરોજ પાઠક કે પછી રઘુવીર ચૌધરી? તો સાચો જવાબ આવશે રઘુવીર ચૌધરી. ગુજરાતી સાહિત્યમાં ઓખાહરણના સર્જકનું નામ શું છે? પ્રેમાનંદ, અખો, નરસિંહ મહેતા કે પછી મીરાબાઈ? તો સાચો જવાબ આવશે પ્રેમાનંદ. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરશો. આ વિડીયો જો તમે પહેલી વાર જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. આ વિડીયો જોવા બદલ આપનો આભાર.